કૃષિ શાળા ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલક સાવલિયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ શાળામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે વાતચીત કરવાની છે, આજે વરસાદી વાતાવરણ છે અને ભેજવાળું વાતાવરણ થઈ ગયું છે, બરોબર? તો કે એમાં મુંડાની શરૂઆત થઈ ગઈ છે મગફળી અને સોયાબીનમાં પણ. હવે એનું આપણે જૈવિક પદ્ધતિથી નિયંત્રણ મેળવવું હોય અને સચોટ અને નક્કોર નિયંત્રણ મેળવવું હોય તો શું અને કઈ કાર્યપ્રણાલીનો ઉપયોગ કરવો એના વિશે આજે આપણે વાતચીત કરીએ. તો કે એના માટે એક કુદરતનું અદ્ભુત સર્જન કહીએ આપણે, એવું એક સર્જન તો કે ઇપીએન પદ્ધતિ, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, મિત્ર જીવાત હોય છે એ રીતે આ છે મિત્ર કૃમિ. કૃમિ બે પ્રકારની હોય, એક મિત્ર કૃમિ અને એક જે આપણે વેજીટેબલ પાકો છે, ડુંગળી છે, બટેકા છે, એમાં એક નેમેટોડ નું અટેક આવ્યો એમ કહેતા હોય છે. એ આપણે હાર્મફુલ કૃમિ, જે આપણે મદદરૂપ નથી, એ જે નુકસાનકારક કૃમિ છે એ. તો કે આપણે આજે મિત્ર કૃમિ વિશે વાતચીત કરવાની છે, જે પોતે આ હાર્મફુલ કૃમિ છે, જે શાકભાજી પાકોમાં આવતા નેમેટોડ છે એને પણ કંટ્રોલ કરે છે અને જમીનજન્ય જીવાતો છે, મુંડા છે, ગુલાબી ઈયળના કોસેટો હોય અથવા તો કોઈ પણ ઈયળના કોસેટો જમીનમાં હોય છે, એને કમ્પ્લીટ અને સચોટ, પણ થોડુંક ધીરજ રાખવું પડે એ રીતનું નિયંત્રણ આપી શકે છે. ધીરજ રાખશો એટલે નક્કોર અને સચોટ નિયંત્રણ મળશે, બરોબર? એના વિશે આપણે વાતચીત કરીએ કે આની કાર્ય પ્રણાલી શું હોય છે, કઈ રીતે એને મેળવવામાં આવે છે, કઈ રીતે મલ્ટીપ્લાય કરે છે કંપનીઓ, બધી જ આપણે વાતચીત કરીશું. તો કે આજે મેં તમને કીધું એમ કે કોઈ કંપનીએ આ ટેકનિકલ કેમિકલ વાળી દવાઓ બનાવે રિસર્ચ કરીને, એમ આને કઈ બનાવવામાં નથી આવી. આ જે ઇપીએન નેમેટોડ છે, કૃમિ છે, એને કાંઈ બનાવવામાં નથી આવ્યા. એ કુદરતનું એક સર્જન છે જે ઘણા વર્ષો પહેલા, ઘણા વર્ષોથી બહારના દેશોમાં, ફોરેન કન્ટ્રીઓમાં વપરાતું આવ્યું છે અને ખેડૂતો ત્યાંના ત્યાંના લોકો સચોટ નિયંત્રણ મેળવતા આવ્યા છે, બરોબર? તો કે ક્યાં વપરાતા આવ્યું, એક એનું સારું એવું ઉદાહરણ દઉં તો આપણે જે અત્યારે ઇન્ટરનેશનલ ગ્રાઉન્ડની ક્રિકેટ મેચના ગ્રાઉન્ડમાં મેચ જોઈએ છીએ, ત્યાં મુખ્ય પ્રશ્ન હોય કે ઉધીના પ્રશ્નો રહેતા હોય, ત્યાં આ ઇપીએન નો ઘણા વર્ષોથી ઉપયોગ થતો આવ્યો છે અને તે લોકો સચોટ પરિણામ મેળવતા આવ્યા છે. તો આનું કાર્ય પ્રણાલી સમજી લો તો કે આ કૃમિ હોય છે એક પ્રકારની, એક પ્રકારનો નેમેટોડ જ હોય છે. હવે એ કાર્ય કઈ રીતે કરે કે જમીનજન્ય જે જીવાતું છે, મુંડા છે અથવા તો કોઈ પણ જીવાતું છે જે આપણને નુકસાન કરે છે, કોલ્ડ બ્લડેડ છે, બરોબર, જે નુકસાન કરે છે, ખેડૂત માટે હાનિ હિતાવહ નથી, બરોબર? તો તે રિલીઝ કરે છે મળ અને મૂત્ર માર્ગ દ્વારા જે એન્ઝાઇમ રિલીઝ કરે છે એ આકર્ષે છે આ કૃમિ નેમેટોડને, મિત્ર જીવાતને આકર્ષે છે, બરોબર. હવે ન્યા હજી જે આ મુંડો છે, દાખલા તરીકે મુંડો ગણીએ તો કે એની અંદર જવાના માર્ગ હોય, મળ માર્ગ, મૂત્ર માર્ગ, આંખ, કાન, નાક, જે પણ વસ્તુ છે એની જે અંદર જઈ શકે છે ત્યાંથી આ નેમેટોડ અંદર પ્રસરે છે, ઇપીએન અંદર પ્રસરે છે, બરોબર. ત્યાં જઈને પોતે ઝેરી બેક્ટેરિયાની બે સ્પીસીસ છે, ઝેરી બેક્ટેરિયા અંદર અંતસ્ત્રાવ એના રિલીઝ કરે છે. પછી ન્યા એકમાંથી બે થાય, બે માંથી ચાર થાય, ચાર માંથી આઠ, આઠ માંથી અનેક થતા હોય છે. અને એનો આ જે મુંડો છે અથવા કોઈ પણ બીજી જીવાત છે એનો ન્યા નાશ કરી નાખે છે. એનો નાશ થાય એટલે પાછા હતા એ રીતે પાછો જમીનમાં બીજો કોઈ પણ ખોરાક ગોતે છે. આ મુખ્ય ખોરાક એનો આ જ છે, જે જીવા જીવાત છે, જે આપણે નુકસાનકારક જીવાત છે, એનું આ મુખ્ય ખોરાક એ જ છે ઇપીએન નો. તો કે એનો નાશ કરીને બીજા ઉપર અટેક કરે છે, એનું આખું લશ્કર દોડી પડે છે, એક પછી એક પછી એક, એ રીતે મુંડાને ગોતી ગોતીના નાશ કરશે જ, બરોબર. પણ થોડુંક ધીરજ રાખવું પડે અથવા તો આગોતરા પગલા લેવાના થાય. થોડા ઘણા મુંડા દેખાવા માંડે ત્યારે આગોતરા પગલા લેવાના. જો હેવી અટેક આવી ગયો હોય છે તો તો કેમિકલ વાળી દવાઈઓનો જ ઉપયોગ કરવાનો થાય, જ્યાં લેમડા સાયલોથ્રીન આવે છે એનો જ ઉપયોગ કરવાનો થાય, સારું એવું ટેકનિકલ હોય ડબલ કમ્બાઈન એનો જ ઉપયોગ કરવો. પણ આ તો આગોતરા નિયંત્રણ માટે. હવે આનો ફાયદો શું થાય કે એક તો જે અળસિયા છે, આપણે એક તો હવે માંડ માંડ કરીને કેટલા વૈજ્ઞાનિકો સરકારશ્રીની સલાહ મુજબ હવે માંડ માંડ ખેડૂતો સમજ્યા છે અને જૈવિક ખાતરોનો ઉપયોગ કરવા માંડ્યા છે, બરોબર છે. કે ઓર્ગેનિક ખાતરો સસ્ટેનેબલ એગ્રીકલ્ચર પાછળ વળ્યા છે. પૂરેપૂરું ઓર્ગેનિક નું નથી કહેતો, પણ થોડા થોડા વળ્યા છે ખરા કે હવે જૈવિક ખાતરો પાયામાં નાખે છે, જેનાથી અળસિયાની સંખ્યા વધી છે, લેડીબર્ડ બીટલની સંખ્યા વધી છે, હનીબી જે આપણે હનીબીની સંખ્યા વધી છે, જે આપણે એ ખેડૂત મિત્ર વસ્તુઓ છે, મધમાખીની સંખ્યા વધી છે, એ ખેડૂત મિત્ર જીવાતો છે. એ આપણે કઈ રીતે સાદું ને સચોટ હું તમને જણાવું તો કે ખેડૂત મિત્ર હોય એનું લોહી ગરમ ગરમ હોય છે, એનું કેરેક્ટર ગરમ હોય છે, આપણું પણ લોહી ગરમ હોય છે, મનુષ્ય પણ એમાં જ આવે છે. અને જે કીટકો છે, જે ખેડૂત મિત્ર નથી, એનું લોહી કોલ્ડ બ્લડ, એનું એક શબ્દ વાપર્યો કે એનું બ્લડ ઠંડુ હોય છે. એટલે આ નેમેટોડ એ રીતે કુદરતની અદ્ભુત રચના કહી શકીએ કે આપને અંદરથી કુતૂહલ થાય કે એ રીતે નક્કી કઈ રીતે કરે કે આને જ મારવું ને આને ન મારવું. તો કે આ કુદરતની અદ્ભુત રચના છે કે આમ જ વસ્તુ થતી હોય કે એ જ રીતે નક્કી કરી દે કે કોલ્ડ બ્લડેડ જે વસ્તુ છે એને મારે છે અને ઓને કાંઈ નુકસાન નથી પહોંચાડતું. એ આનો ખાસ ફાયદો છે કે આપણે વાપરીએ જ છીએ ને દવાઓ નાખીને એ હતું એ જેસે તે પથારી ફેરવી નાખે પાછી. માંડ હરખા અળસિયાની સંખ્યા વધી હોય અથવા તો મિત્ર કીટકો વધ્યા હોય તો આ પાછું પથારી ફેરવી નાખે દવાઓ વાપરી.
પણ આ એટલે જ કહું છું કે પહેલેથી નિયંત્રણ લઈ લેતા હોય તો એનો કઈ વાંધો ન આવે. તો આ જો આ નેમેટોડ ઇપીએન નથી અળસિયાને નુકસાન પહોંચાડતું કે નથી કોઈ પણ મિત્ર જીવાતને નુકસાન પહોંચાડતું. આ રીતે આની કાર્ય પ્રણાલી છે. હવે નાખવાનું કેટલું થાય, વીઘે ઉપયોગ કેટલો કરવો અને કઈ કઈ રીતે ઉપયોગ કરી શકીએ, તો કે કઈ કઈ રીતે ઉપયોગ કરી શકીએ અને ક્યારે ઉપયોગ કરી શકીએ. તો કે ઉપયોગ કરવાનો ક્યારે થાય, આનું જો રિઝલ્ટ નહીં મળે, જમીનમાં ભેજ નહીં હોય તો આનું રિઝલ્ટ નહીં જ મળે. આનું રિઝલ્ટ ક્યારે મળશે કે જમીનમાં પાંત્રીસ ચાલીસ ટકા જેવો વધારે, ચાલીસ ટકાથી વધારે ભેજ હોવો જરૂરી છે. હવે એ આપણે કઈ પાસે કોઈ પાસે મોઇશ્ચર મીટર નહીં હોય ખેડૂતો પાસે કે આમાં નક્કી કઈ રીતે કરવું સાહેબ કે ચાલીસ ટકા ભેજ છે કે નહીં, પાંત્રીસ ટકા ભેજ છે કે નહીં. એનો એક સરળ ઉપાય શું છે કે માટી છે, જમીન આપણી માટી છે, એમાંથી ધૂળ ભેગી કરવી, માટી ભેગી કરવી અને એક લાડવો વારવો, બરોબર. અને લાડવો આમ એક હરખો વાળી ઉલારવો અને જો હરખું ઓલું થઈ જાય છે, હરખો લાડવો રહી ગયો છે, હરખો લાડવો વળી જાય છે આ રીતે કરીને, તો એમાં પાંત્રીસ ચાલીસ ટકાથી વધારે ભેજ છે તો આપણે ઉપયોગ કરી શકીએ આનો. તો રિઝલ્ટ પણ સારામાં સારું, નક્કોર અને સચોટ રિઝલ્ટ મળવા પાત્ર છે, બરોબર. હવે ઇપીએન ના ફાયદા બસો થી વધારે જીવાતોનું કંટ્રોલ કરે છે કંપની અને બધું સરકાર પણ ક્લેમ કરે છે આ પ્રોડક્ટ ઉપર કે બસો થી વધારે જે આપણે નડતી જીવાતો છે ખેડૂતને, જે ફાયદાકારક નથી, એનો કમ્પ્લીટ કંટ્રોલ આપી દે છે, બરોબર. હવે મેં તમને કીધું એમ કે કેટલો ઉપયોગ કરવો અને કઈ રીતે ને ક્યારે કરવો. ક્યારે તો કે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે જ ઉપયોગ કરવો. અને કેટલો કરવો તો કે અત્યારે આપણે ઉપયોગ કરવો હોય, જો સ્પ્રે કરીએ છીએ, ટૂંકમાં સ્પ્રે એટલે ડ્રેન્ચિંગ કરવાનું થાય તો પચાસ ગ્રામ પર પંપ, એક ડોલમાં હરખું એવું એક કિલો એક ઓગાળી દેવું, પચાસ ગ્રામ પર પંપ ઉપયોગ કરવો. અથવા તો જો ડ્રેન્ચિંગ હોય તો સારામાં સારું, ડ્રેન્ચિંગ હોય તો સારામાં સારું, ને ડ્રીપ હોય તો પણ સારામાં સારું. તો એ સોનામાં સુગંધ પડે એવી વાતચીત થઈ જાય જો ડ્રીપ હોય તો. તો ડ્રીપ હોય તો એક કિલો અઢી વીઘામાં ઉપયોગ કરવો, બરોબર છે. અને કેનું વાપરવું, કઈ કંપનીનું વાપરવું, તો કે ભારત ક્ષેત્રમાં, ભારત દેશમાં જે કૃષિ ક્ષેત્રે અવ્વલ સંસ્થા, સર્વોચ્ચ સંસ્થા કઈ, આઈસીએઆર, એની એક પેટા સંસ્થા છે સુગરકેન બ્રીડિંગ ઇન્સ્ટિટ્યૂટ, શેરડી સંશોધન કેન્દ્ર કોઇમ્બતુરમાં આવ્યું છે. એ ભારતમાં આને કોમર્શિયલી શરૂ કરવા વાળી આ જ સંસ્થા છે. એ પોતે પણ આની વિતરણ કરે છે અને અમુક સારી કંપની, હું કહું છું ધ્યાન રાખજો કે સ્ટાન્ડર્ડ માઇક્રો ઓર્ગેનિઝમના લેવલે સ્ટાન્ડર્ડ કંપની ગણાતી હોય તો કે મલ્ટીપ્લેક્સ કંપની છે, અથવા તો નેમા શક્તિનું પણ ઇપીએન આવે છે અને ઘણી બધી બીજી બે ત્રણ કંપનીનું પણ આવે છે. આની આપણે આ નક્કી કઈ રીતે કરવું કે કઈ થોડુંક એનું યુટ્યુબમાં સર્ચ કરવાનું રાખો, એનું આપણે બીજા બીજા વિડીયો ઘણા બધા જોઈએ છે, પણ આના વિશે થોડુંક સર્ચ કરો કે આ કંપની કેવી છે, શું છે, સરકારશ્રીએ આજુબાજુમાં તમારા વિસ્તારમાં કેવી કે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર બનાવ્યા છે, આત્માના પ્રોજેક્ટ ચાલે છે, એમાં આના માહિતગાર હોય જ છે. તો એનો થોડોક આજુબાજુમાં અથવા એક સ્ટાન્ડર્ડ એગ્રો વાળા છે એને પૂછવાનું રાખો કે કઈ કંપની સારી છે, તો એ જ કંપનીનું વાપરવું. બાકી આ આખું ગામ બનાવે છે, ભરી દે છે, પણ એ વસ્તુ કામ નહીં જ આપે. મેં તમને કીધી એ વસ્તુ સારામાં સારી છે. એક સરકારી સંસ્થાનું બીજી બે ત્રણ કંપનીના મેં તમને બતાવ્યું, એ માહિતી આપી દેશે તમને, અથવા તો આપણે આપણા પણ નંબર આમાં આપી દેશું, એનાથી પણ તમે માહિતી લઈ શકશો. આની કાર્ય પ્રમાણે કાર્યપ્રણાલી જાણીએ આપણે, મેં તમને જણાવ્યું એમ કે એના છિદ્રોમાંથી અંદર જાય છે અને ત્યાં અંતઃસ્ત્રાવ રિલીઝ કરે છે અને એના ધીમે ધીમે એ બેક્ટેરિયા ઝેરી બેક્ટેરિયા હોય છે, ધીમે ધીમે ત્યાં આખા એને સળવી દે છે અને એ આખું મુંડો અથવા તો કોઈ પણ બીજો જીવ છે તો એ ન્યા ન્યા નાશ થાય છે. પણ હવે આ લાંબા સમય સુધી રિઝલ્ટ આપશે, પણ કેટલો કે બે થી ત્રણ મહિના સુધી લાંબુ રિઝલ્ટ રહે આનું. જમીનમાં આ નેમેટોડ ઇપીએન એક્ટિવ રહે, પછી એક સમય એવો આવશે કે ભેજ જતો રહેશે, ત્યારે આ મૃત્યુ પામે છે. એટલે ખેડૂત એમ કે આને નાખવા જ રાખે, હા નાખે જ રાખવા પડે, કારણ કે ભેજ જતો રહે જમીન ઘર, આપણી પાસે પીએચ ની ફેસિલિટી નહીં હોય, જે તે સમયે ત્રીસ ટકાથી ઓછો ભેજ થયો ત્યારે આ નાશ પામી જશે, એટલે પાછું એકવાર ઉપયોગ કરી લેવો. મેં તમને પેલા જણાવ્યું એમ કે આ કુદરતની અદ્ભુત રચના છે, જમીનમાં પહેલેથી હતા. આ તો કંપનીઓ શું કરે છે કે આપણે એની સ્પીસીસ ગોતીને એની પોતાની લેબોરેટરીમાં મલ્ટીપ્લાય કરે છે, એકમાંથી અનેક કરે છે અને શુદ્ધતા મેન્ટેન કરીને બોક્સમાં ભરીને પછી આપને વેચે છે. આપણી જમીનમાં છે જ, પણ એ ઓછી માત્રામાં છે, કારણ કે આપણે દવાઈઓ વાપરી છે એટલી, ખાતર એટલા વાપર્યા છે, ઓર્ગેનિક કાર્બન મેન્ટેન નથી, એટલે આપણી જમીનમાંથી જે સારી વસ્તુ પેલા થતી હતી એ એની માત્રાઓ ઘટતી જાય છે. ને તો માંડ માંડ આપણે આપણે વૈડા છીએ, પણ આગોતરા પગલા નથી લેતા. તો આ એક આગોતરા પગલા આપણે આના લઈ શકીએ છીએ, બરોબર છે. બાકી તો ઘણી ખરી આપણે કહીએ કે ટેકનિકલ માહિતી આમાં આવરી લીધી છે. બીજી કોઈ પણ માહિતીની જરૂરિયાત હોય તો આપણી ચેનલમાં આપણે આમાં કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેવી, અથવા તો આપણો સીધો સંપર્ક કરી લેવો કોલ દ્વારા, કમ્પ્લીટ માહિતી આપી દેવામાં આવશે. આ પ્રોડક્ટ કેના માટે છે? જે આગોતરા થોડા ઘણા મુંડા દેખાણા હોય એમાં કામ આપશે, પ્લસ આગોતરા પગલા તરીકે આને લઈ શકો છો સારામાં સારું. પ્લસ એક અધૂરામાં પૂરી વાત કરીએ તો આનું બહુ સારું એક ઝરમર ઝરમર કે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે ગુલાબી ઈયળના શરૂઆત થઈ ગઈ હોય કે ફૂદા ઉડતા હોય અથવા તો ચૂસિયા પ્રકારની જીવાત ઉડતી હોય એમાં પણ આનો સારો એવો ઇફેક્ટિવ કંટ્રોલ મળશે. એસી ગ્રામ સોળ લીટરનો પંપ, જ્યાં પંદર સોળ લીટરનો પંપ આવે એસી ગ્રામ પર પંપ રાખીને ઘાટો સ્પ્રે કરવાનો, પણ ભેજવાળું વાતાવરણ, એકદમ નમી હોય વાતાવરણમાં, વહેલી સવારમાં એકદમ નમી હોય વાતાવરણમાં, ઝાકળ આવેલો હોય એવા વાતાવરણમાં આનો ઘાટો સ્પ્રે કરવો. એટલે એમાં શ્વાસોશ્વાસની ક્રિયા કીટકની શરૂ હોય, જીવાતની શરૂ જ હોય, તેના શ્વાસ દ્વારા અંદર વહી જશે આ, અને ન્યા એ પોતાની ઝેરી બેક્ટેરિયા અંતઃસ્ત્રાવ રિલીઝ કરશે ને એમાં પણ સારો એવો કંટ્રોલ આપી દે. પણ આ બધા આગોતરા પગલા છે. પાણી આવે ને પાળ બાંધવું, પૂર આવે ને પાળ બાંધવું, એ કામ નહીં આપે, બરોબર? એના માટે કેમિકલ કંટ્રોલ જ આપવી જોશે. આ તો આપણે એટલે જ તમને જણાવી છીએ કે યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દો. આવનારી માહિતી આપણે અમે પણ દસ પંદર દિવસ પહેલા વીડિયો બનાવી દેતા હોય છે, તેથી અવનવી માહિતી તમને તરત જ મળી રહેતી હોય, બરોબર? સબસ્ક્રાઇબ કરો અને સાઈડમાં બેલ આઇકન દબાવશે એ દબાવી દો, એટલે તમને તરત ઉપર નોટિફિકેશન, કેમ વોટ્સઅપ મેસેજ આવે નોટિફિકેશન આવે, એમ અમારો વીડિયો પણ નવો આવશે તો ઉપર તમને નોટિફિકેશન મળતી રહે. એક મેસેજ આવશે કે આવો કંઈક વીડિયો આવ્યો છે, આપણે જો આપણા વિષયનો છે તો આપણે જોઈ લઈએ, આપણા પાકનો છે તો આપણે જોઈ લઈએ, બરોબર છે? બાકી તમારો ખૂબ ખૂબ આભાર.